આજના આ આયોજનનું જે ખરેખર ખરા અર્થમાં જેમને શ્રેય જાય છે
સુરતથી ચાર ધામ મિત્રો, યમનોત્રી, ગંગોત્રી, બદ્રીનાથ અને કેદારનાથ 2500 કિલોમીટરની સાયકલ યાત્રા પૂર્ણ કરી.
ગગન જેઠવા, પૂજા. અરવિંદભાઈ ખસમાની ઉર્ફે ધમલી ડોશી, એમને પણ આપણે એવોર્ડથી સન્માનિત કરીશું.
કે જેમનું ગુજરાતમાં મોટું નામ છે કિશોર કુમાર, અને એટલા બધા હિટ સોંગ આપ્યા છે ને.
દાફડા.
તમારા બધાને લીધે આજ હું અહીંયા ઊભી હતી હો.
વાંકાનેરના સૌથી મોટા ક્રિએટર્સ જો તમે અત્યારે આપણે આ છે સરપંચ સાહેબ. આમ તો જે છે આ બે ભાઈઓની કાંઈ ઓળખાણ કરાવવાની જરૂર નથી. Hello YouTube family, good morning to all. તો જેમ કાલે જણાવ્યું એમ આજે અમે જઈ રહ્યા છીએ એક એવોર્ડ ફંક્શનમાં, જે છે રાજકોટમાં ક્રિએટર્સ એવોર્ડ છે અને અમારી લાઈફનું આ પહેલું એવોર્ડ ફંક્શન છે. કાલે જ ન્યૂઝમાં હતું કે ત્યાં 1500 જેટલા ક્રિએટર્સ આવવાના છે. તો આમ છે ને બહુ જ એક્સાઇટેડ થાય છે અને આજે પહેલી વાર અમે કોઈ એવોર્ડ ફંક્શનમાં જઈ રહ્યા છીએ. આજે નવો નવો અનુભવ થશે, કેટલા બધા ક્રિએટર્સને મળવાનો મોકો મળશે. તો આજનો વ્લોગ છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે અને તમને ખૂબ જ મજા આવવાની છે. તો વ્લોગ પૂરેપૂરો જોઈજો અને અમને એપ્રિસિએશન મળે એ માટે થઈ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે જેટલા બને એટલા ક્રિએટર્સ જે છે એમને આપણે મળવાનું અને તમને પણ મળવાની ટ્રાય કરીશું. અત્યારે સૌથી પહેલાં અમે જઈ રહ્યા છીએ વાંકાનેર. હાલ અત્યારે 8:45 થયા છે અને અમે વાંકાનેર જવા માટે નીકળી ગયા છીએ. ત્યાંથી અમારી સાથે બે ક્રિએટર રમેશભાઈ જોરદાર અને અજય માલિકિયા પણ જોઈન્ટ થવાના છે. તો ચાલો મળીશું વાંકાનેર. તો મિત્રો આપણે વાંકાનેર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, જો આ છે અજયભાઈ મલકિયાનો અડ્ડો અને એ પણ હવે આવી રહ્યા છે. તો આવે એટલે તરત નીકળીએ છીએ. જો આપણે અજયભાઈ પણ આવી ગયા છે, અજયભાઈ, અને હવે અમે નીકળીએ છીએ રાજકોટ જવા માટે. હાલો. તો રાજકોટ જવા માટે નીકળી ગયા છીએ. અમારી સાથે ડોન નંબર 1, પછી અજયભાઈ અને રમેશભાઈની જે હું તમને વાત કરતો હતો એ ઓલરેડી રાજકોટ જ છે. તો પછી હવે મળીશું રાજકોટ જઈ અને આજે તો ઘણા બધા ક્રિએટર્સને મળવાનો મોકો મળવાનો છે. તો ચાલો મળીએ. તો થોડોક વરસાદી માહોલ જામી ગયો છે અને રાજકોટમાં પણ છેલ્લી અડધી કલાક પોણી કલાકથી વરસાદ ચાલુ છે. તો ક્રિએટર મિત્રોને કેવી રીતે પહોંચવામાં અડચણ પડે છે અને કેવો માહોલ રહે છે તે ત્યાં જઈને જ જોઈશું અત્યારે. અને રાજકોટમાં ભાઈ કદાચ આ ભૂગર્ભ ગટર વ્યવસ્થા કેવી હોય ખબર નહીં, આ બધે જો ઠેર ઠેર પાણી ભર્યા છે.
તો હેલો ફેમિલી, અમે અત્યારે રાજકોટમાં એન્ટર થઈ ગયા છે અને એન્ટરની થતાની સાથે છે ને એક જોરદાર ઘટના ઘટી ગઈ. આ જો તમે જુઓ ને, આગળ ઓલો જે પ્લાસ્ટિકના કાગળ ઢાકળ આઈસરવાળા જાય છે ને, એ જો આ ભાઈ, તો એ ઘટના એવી બની કે બાજુમાં છે ને, આમ જોવો ને તો મજાક થઈ ગઈ. બાજુમાં પાણીનો ખાડા ભર્યો હતો અને અમે ત્યાંથી નીકળતા ને એ અમારી એક્ઝેક્ટ બાજુમાં જ નીકળ્યો, તો આખી ગાડી ઉપર ડોળું પાણી. આ કાચ બધા બંધ હતા ને એટલે અંદર પાણી ન આવ્યું, બાકી આગળ કાંઈ ન દેખાય ને બધું આખું પાણી ઉપર આવ્યું. આવી રીતના ભાઈ નીકળો તો ધ્યાન રાખજો ક્યારેક. ભાઈ છે ને ગમે ત્યારે વરસાદનો માહોલ હોય ને તો મોટા વાહન વાળાએ નાના વાહન વાળાનું ધ્યાન રાખવું જોઈએ. અમે હમણાં આઈસર વાળાને દોષ દેતા હતા કે ભાઈ આઈસર વાળાએ આખું પાણી છે ને અમારી ગાડી ઉપર આવવા દીધું. અત્યારે અમારે એવું જ થયું, અમે જતા હતા પેલું ખાડું ખાબોચિયું દેખાણું ને ધ્યાનમાં રહ્યું, બાજુમાં બિચારો બાઇક વાળો જતો હતો, એની ઉપર અમારું પાણી વહી ગયું. તો મોટા વાહન વાળાએ નાના વાહનનું ધ્યાન રાખવું, આ એક ને વ્યક્તિગત સલાહ છે મારી. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમમાં. તો મિત્રો, આપણે અત્યારે સ્થળ ઉપર પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો કે અહીંયા જો અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ છે અને ઘણા બધા ક્રિએટર્સ મિત્રો આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ જો આપણા ઘરના ક્રિએટર, હા, અને ઘણા બધા ક્રિએટર્સ મિત્રો આવી ગયા છે અને ટાઈમ તો 1 વાગ્યાનો છે, પણ આવવાનું ચાલુ થઈ ગયું છે. વાંકાનેરના સૌથી મોટા ક્રિએટર્સ રમેશભાઈ જોરદાર આવી ગયા છે.
હું કે મજામાં?
એકદમ મજામાં.
ચેનલ સબસ્ક્રાઇબ કરો, પેલા વિડિયો લાઈક કરો. ફટાફટ ચાલો ચાલો ચાલો.
આમની ચેનલ છે રમેશભાઈ જોરદાર, અને ટૂંક સમયમાં, હાવ ઓછા સમયમાં જોરદાર કન્ટેન્ટ બનાવી અને મસ્ત નામ બનાવ્યું છે. Welcome welcome. આ આપણા અજયભાઈ. તો મિત્રો, સામે છે જે અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ. મિત્રો, અહીંયા પાર્કિંગની સુવિધા બહુ જોરદાર છે. ટુ વ્હીલનું પાર્કિંગ જે છે એ સામે છે અંદર, અને ફોર વ્હીલનું પાર્કિંગ જો અહીંયા વિશાળ ફોર વ્હીલનું પાર્કિંગ છે. તો જગ્યા બહુ સુંદર છે. તો મિત્રો, જેમ જેમ ટાઈમ આગળ વધી રહ્યો છે એમ કોઈક ને કોઈક ક્રિએટર આવી રહ્યા છે. તમને જો અત્યારે મુલાકાત કરાવું, આમ તો એમનું જે ઓળખાણ આપવાની જરૂર નથી, તમે જોઈ શકો છો સેલિબ્રિટી અત્યારે મારી પાછળ છે. જો તમે અત્યારે આપણે આ છે સરપંચ સાહેબ. આમ તો જે છે આ બે ભાઈઓની કાંઈ ઓળખાણ કરાવવાની જરૂર નથી, ઓલ ઓવર ગુજરાતમાં ફેમસ નામ છે જેમનું. તો તમે જો એમને ઓળખો. અત્યારે અલગ અલગ ક્રિએટર્સ મિત્રો આવી રહ્યા છે અને જો ઘણા બધા ક્રિએટર્સ મિત્રો ભેગા થઈ ગયા છે.
ધીમે ધીમે હોલ છે એ ખચાખચ ભરાવા માટે જઈ રહ્યો છે. તો જો હવે તડામાર તૈયારીઓ થઈ રહી છે. વિક્રમભાઈનો ફોટો જે છે જો આવી ગયો છે. તમે બધા આ ક્રિએટરને તો ઓળખતા જ હશો, આ આપણા ઘરના ક્રિએટર છે. કેવું લાગી રહ્યું એવોર્ડમાં આવીને? આ બાજુ ધ્યાન દો થોડું. તો પહેલી વાર એવોર્ડ ફંક્શનમાં આવ્યા છે એટલે થોડુંક ઓલું લાગશે, પણ હમણાં જેવું ચાલુ થશે એટલે ધીમે ધીમે મજા આવશે. અત્યારે જો આપણને જે મળ્યા છે તમે જોઈ રહ્યા છો, એમની આમ તો ઓળખાણ આપવાની જરૂર નથી, બરોબર? કે જેમનું ગુજરાતમાં મોટું નામ છે કિશોર કુમાર, અને એટલા બધા હિટ સોંગ આપ્યા છે ને કે કાંઈ જે છે ને એ ઘણ કિશોર કુમાર, બરોબર ને? આજે અમને મળવાનો મોકો મળ્યો છે, અમારા માટે ખરેખર સૌભાગ્ય છે.
હા, જે ભાઈ.
તો મિત્રો, આપણે જ્યાં એવોર્ડ ફંક્શનમાં જે સ્થળ ઉપર પહોંચ્યા હતા એ સ્થળ અત્યારે ખુલી ગયું છે અને અત્યારે અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયાથી એન્ટ્રી જે છે એ ચાલુ થઈ ગઈ છે અને ઘણા બધા ક્રિએટર્સ મિત્રો જે છે એ અત્યારે આવી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં ક્રિએટર્સ મિત્રો આવ્યા છે અને આપણે પણ હવે અંદર એન્ટ્રી કરાવશું, જઈશું અને એવોર્ડ ફંક્શનની ખૂબ જ મજા લેશું. પૂરેપૂરું હું તમને બતાવવાનો ટ્રાય કરીશ કે કેવી રીતના જે છે એ આખું ફંક્શન આવે છે. તો બન્યા રહેજો બ્લોગમાં અને આગળ મળીએ અંદર હોલમાં. તો મિત્રો, અત્યારે આપણે સેલિબ્રિટી આવી ગયા છે અને આપણે જો અત્યારે હોલ સુધી પહોંચી ગયા છે અને ખૂબ જ જે છે ને મજા આવવાની છે. તો બની રહેજો બ્લોગમાં. તો અહીંયા આવો કંઈક જે છે એ હોલ છે અને તમે જોઈ શકો છો કેવડો મોટો હોલ છે. તો હોલમાં અમે અમારી જગ્યા ગોઠવાઈ ગયા છે અને અમારી સાથે જો ક્યાં ક્યાં સેલિબ્રિટી બેઠા છે, રમેશભાઈ જોરદાર, અજયભાઈ, અમે બે, અને આખો જે હોલ જે છે તમે જોઈ શકો છો કે સેલિબ્રિટીથી ભરપૂર છે.
તમે કેટલા આવો છો? તારો ફોટો મને મોકલ.
અને હમણાં જે થોડીક વારમાં જ કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે, આ આખી સીટો ખચાખચ ભરાઈ જવાની છે.
એ ટોટલ કેટલા જણા તારા તને સહિત?
તો બન્યા રહેજો અને ચાલો નિહાળીએ. જો કેટલું સરસ આયોજન છે કે અહીંયા સામે જે છે એ સ્ટેજ છે અને અહીંયા એવોર્ડ ફંક્શનનો કાર્યક્રમ થવાનો છે.
તને સહિત, તારા સહિત.
ટૂંક સમયમાં જે શરૂઆત થવા જઈ રહ્યો છે. અમારા પાડોશી.